ફરાળી હાંડવો, મસ્ત રેસીપી ફરાળી હાંડવો. ફરાળી હાંડવાની સામગ્રી જોઈએ તો એક અડધો કપ મોરૈયો, અડધો કપ સાબુદાણા, એક કપ દહીં, બે ચમચી આદુ મરચાંની પેસ્ટ, અડધો કપ છીણેલી દૂધી, છીણેલો અડધો કપ જેટલો બટાકો, એક ચમચી લાલ મરચું, એક ચમચી ઈનો ફ્રૂટ સોલ્ટ, ત્રણ ચમચી તેલ, એક ચમચી જીરું, એક ચમચો તેલ, બે નંગ વઘારના મરચાં અને પાણી આપણે જરૂર હોય એ પ્રમાણે લેવાનું. હવે તેની રીત જોઈ લઈએ તો રીતમાં મોરૈયો અને સાબુદાણાનો મિક્સરમાં લોટ કરી લેવાનો. એક બાઉલમાં લોટ કાઢી તેમાં દહીં, આદુ મરચાંની પેસ્ટ, દૂધી બટાકાનું છીણ, મરચું પાવડર અને ઈનો ઉમેરી જરૂર મુજબ પાણી નાખી ખીરું તૈયાર કરવું. ત્યારબાદ વઘારની વાટકીમાં તેલ ગરમ કરી તેમાં જીરું, તલ, વઘારના મરચાં નાખી વઘારને તૈયાર મિશ્રણ ઉપર રેડી બરાબર હલાવવું. એક પેનમાં તેલ લગાડી તેમાં હાંડવાનું મિશ્રણ પાથરી આશરે દસ મિનિટ ગેસ ઉપર ચડવા દેવું. પછી તેને ઉથલાવીને બીજી તરફ પણ શેકવું. આ રીતે ફરાળી હાંડવો તૈયાર થઈ જાય છે.
તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો અને આવા જ વીડિયો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો અને આવા જ બીજા.
શેર કરો. આવા બીજા વીડિયો માટે.